મજામાં? હોપ કે બધા મજામાં છો. તો અમે માં જાય છે રસ્તામાં, પણ traffic, London traffic બહુ છે, તો ધીમે ધીમે જાતા હતા.
London traffic.
મેં કીધું હાલો થોડીક વાર, ગાડી તો કઈ હવે માણસ આનાથી તો માણસ વહેલું પૂગી જાય એટલી ઓલી હાલે છે.
હા, સાલાવાળી બાઈ હોય તો.
હા, ટ્રાફિકના લીધે ધીરે ધીરે હાલે છે. તો મેં કીધું ચાલો પાંચ એક મિનિટ તમારી સાથે વાત કરીએ. અત્યારે પિતૃનો મહિનો હાલે છે ખાસ કરીને, તો જીવતા પિતૃ છે ને ઘરે, એને આડાઅવળા લઈ જવા, બરોબર? એટલે પછી પાછળથી કઈ તમારે ધક્કાધક્કી નહીં થાય એમ, બીજું તો કઈ નહીં.
હા,
જીવતા ધક્કાધક્કી થાય, થોડુંક લઈ જવા પડે આડાઅવળા ક્યાં.
આમાં આમાં ફેરે ને રખડે ને ખાઈને જાય એટલે પાછા ને
હા હા
નકર કે આ જવાનું, આ જવાનું.
હા હા, ચીતુભાઈ ઓલા દ્વારકા વાળા કે એ હો હો, એના જેમ જે જીવતા છે ને એ સાથે સાથે બધાને રામ રામ ને સીતારામ. તો અમે આગળ તમને બતાવું આગળનું છે જો છો. પણ અહીંયા જો એક છે કે તમને ગાડી જોવા નહીં મળે, મોટા ખટારા, અને એ જોવા મળશે ને તો એક જ સાઈડમાં આખા રોડ ઉપર ગમે ત્યાં તમને જો, કારણ કે હમણાં જ હું ભારતમાં આવ્યો ને ત્યારે આપણે ત્યાં એમ્બ્યુલન્સને સાઈડ નથી આપતા. હું એના વિડીયો મૂકી હજી મારી પાસે છે ને અહીંયા એક લાઈન ખાલી જ છે એમ, એમ્બ્યુલન્સ ને કોઈને પોલીસ કે છે એની માટે ખાલી એમ્બ્યુલન્સ, પોલીસ, ફાયર એ ગમે ત્યારે નીકળી શકે, એની માટે કોઈ અહીંયા જઈ શકે એમ. અહીંયાના રસ્તા અમે બસો માઇલ કાપ્યા છે, પણ ક્યાંય ટોલ ટેક્સ નહીં, ક્યાંય રાઉન્ડ અબાઉટ નહીં, ક્યાંય કોઈ એક ખાડો નહીં, ટોલ ટેક્સ નહીં. અરે ટોલ ટેક્સ નથી લેતા તોય ખાડા નથી, એ નથી સમજાતું.
એ એ આપણો
નહીતર અહીંયા તો ખાડા જોવા જોઈએ, કારણ કે આ ટેક્સ તો રોડ રોડ ટેક્સ લે, ટોલ ટેક્સ તો લેતા નથી.
રોટેસમાં લઈ લઈએ તે.
પણ ખબર નહીં, આવું છે બધું. લાઈનમાં ઊભા છે ગાડીઓને.
આપણી સાયકલ ના મોટરો.
હા હા, આગળ છે ને કંઈક થયું છે અહીંયા, ધવાડા નીકળે છે, કંઈક હરગ્યું છે, એક્સિડન્ટ થયું હોય કે હરગ્યું હોય કે ખબર નહીં, મારો રામ જાણે.
પણ ધવાડા નીકળે છે અહીંયા જ, એટલે કંઈક આ ગાડીમાં હે ને આગ લાગી ગઈ છે, ગાડી આખી સળગી ગઈ હોય એવું લાગે છે.
ટુકડા હે.
જોઈએ છે હવે ધીમે ધીમે.
તો તો મોબાઈલમાં બતાવે,
હા,
મોબાઈલમાં બતાવે એક્સિડન્ટ હોય તો.
મોબાઈલમાં આપણે લાઈવ છે એટલે ન બતાવે, પણ આગળ હે ને ધવાડા નીકળે એટલે ગાડી બાડી હરગી છે અહીંયા રોડ ઉપર.
મંચ
જોઈએ છે હું છે તો હવે અહીંયા પૂગીએ ત્યારે ખબર પડે,
મંચુ મંચુના મોબાઈલમાં આવતો હતો કે આગળ એક્સિડન્ટ હે, આગળ એક્સિડન્ટ હે.
બરોબર.
ખેતરમાં હોય કે આ જ છે, ઢોકળું છે.
આગળ તમે જોવો, હાલો લાઈવમાં શું છે. તો હવે London ના રસ્તા ઉપર કેવી, અને ઓલીકોરના જો બે રસ્તા ખાલી થઈ ગયા છે,
હમ.
ખબર પડ્યા કે ભાઈ આગળ કંઈક છે એટલે એ રસ્તા બંને ખાલી કરી દીધા છે. અને ધવાડા નીકળે છે ફૂલ, એટલે આગ લાગી જ હોય, નહીતર એટલા ધવાડા ના નીકળે એમ.
તો તો એમ લસણ એટલી ઘડી તો જાય ગુવાટી બોલતે. હા, હેરગી હો કઈ.
હેરગે ને?
આ તો બોલે.
ઓહો, હા હા હા, બહુ હેરગે ભાઈ. જોવો તમે લાઈવ જોવો, બરોબર જોવો, લાઈવ જોઈ લ્યો live.
એમાં લાગે હે.
Oh my God, oh my God,
રસ્તો ખુલ્લો હે.
oh my God, વાવ, આખે આખી ગાડી હરગી ગઈ, જુઓ.
કોઈ નહીં હોય ફાયર કરવા કે.
વાવ, કઈ ફાયર બાયર કઈ આવ્યું નથી, હમણાં આવી છે. જલ્દી જલ્દી અમે નીકળી જઈએ તો સારું, નહીં તો હમણાં રસ્તો બસ્તો બ્લોક કરી દે હે.
હમ.
જોવો ભાઈ, લાઈવ લાગી ગઈ છે આગ.
એમાં લાગે ખબર ના પડતી.
ઓ my ગોડ, આખી આખી ગાડી હરગી ગઈ.
ઓહો, રામ રામ. આ પડ્યો, આ તો છે ને.
વાવ, જોવો ભાઈ જોવો, લાઈવ ગાડી હરગી હાઈવે ઉપર.
એ આ ઓલ્યા વાળી હોય ને
અને આ બે બસી ગયા છે જે અહીંયા ઊભા છે આ બાજુ.
કે આ
હમણાં ફાયર ને પોલીસ ને આવી છે, જલ્દી અમે નીકળી જઈએ.
આ નીકળે ગયા.
હા, જા ઊભા એ નીકળી ગયા. ઓ my God, કિયાની ગાડી છે.
હમ.
ફટાકો બટાકો થાય પેલા તો નીકળી જાય.
રામ રામ.
જો,
વિશાળ ગાડી હારી હે ને.
ઓ કિયાની ગાડી,
કોઈ આવતો ને એટલે
વાવ, ઓ my God.
આ વાહન તેરું થઈ ગયું.
હે
આ કોરા વાહન તેરું થઈ ગયું.
હા,
અહીંયા તો વાહન જ નથી છે.
બોલો ભાઈ, કિયાની ગાડી હરગી ગઈ ભાઈ, જોયું તમે?
એ ઓલા બસે ગાડી હારું.
આખે આખી ગાડી, બે માણસ હતા એ ફટાફટ નીકળી ગયા છે. અહીંયા છે ને રોડ સેફટીનો એમરજન્સી એક ઓલું હોય છે, એ ફટાફટ આવી જાય છે.
ફટાફટ એટલે ફટાફટ એમ આવી ગયા હતા અને બે માણસને ગાડી લીધા ને ગાડી લીધા પછી ગાડી અત્યારે તો ફૂલ હરગી ગઈ છે, કેમ કે આ London હાઈવે છે તો વાર લાગે આવતા ફાયરને, કારણ કે નજીકમાં કઈ છે નહીં અને હમણાં જ થયું, તાજું જ હજી છે, તો વાર લાગે આવતા, પાંચ દસ મિનિટ તો લાગી જ જાય કે દૂરથી આવે એટલે.
એ એની રીતે કોઈ ઓછે.
સારું અમે નીકળી ગયા, નહીં તો અમારે ત્યાં કલાક બે કલાક લાગી જાય, કેમ કે રસ્તા બંધ કરી દે, કારણ કે આ તો બાજુમાં ગાડી હતી હાવ, કદાચ એ બ્લાસ્ટ થાય તો બાજુની ગાડી ઉપર લઈ લે,
હા, ટ્રાફિક તે બધા નીકળે ગયા.
એટલે પોલીસ પણ નથી પહોંચી હજી, બહુ કહેવાય એમ, ખબર નહીં. નહીં તો અહીંયા તો પોલીસ તો તાત્કાલિક પહોંચી જ આવે એમ,
એ ગાડી પડી હતી કે
તાત્કાલિક, વાર ન લાગે એટલી પણ પણ ખબર નહીં શું થયું હોય તો.
ફોન લઈ ગયો તો.
ચાલો કઈ નહીં, કોઈની જાનહાનિ નથી થઈ, બચી ગયા બધાય. પણ ફાયર ને પોલીસ હજી સુધી નથી પહોંચી, એ બહુ કહેવાય એમ, બહુ. કેમ કે અહીંયા તો બહુ જ એમરજન્સીમાં અમારા નસીબ સારા કે અમે નીકળી ગયા એટલે કદાચ નથી આવ્યા, નહીં તો તમે ફસાઈ જાત તો અમારે બે કલાક ગાડીમાં ને ગાડીમાં બેસવું પડત, કેમ કે આ બધું આ કોઈ ગાડી હળગી જાય પછી રસ્તો ખોલત ને બધું થાત. પણ અમારા ભાગ સારા એમ કહીએ તો કહી શકાય.
રસ્તો ચાલુ જ છે, રસ્તો ચાલુ જ છે.
કઈ નહીં, ચાલો મહેમાન આવે છે તો પછી નેક્સ્ટ વિડીયોમાં બતાવશું. મહેમાનને તેડવા જઈએ છીએ એરપોર્ટે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.
જો એ તો જવા દે એને લે.
લાઈન આવે, લાઈટ.